ગુજરાત અને રાજસ્થાનમાં મોટા પ્રમાણમાં ખેડૂત મિત્રોએ આ વર્ષે જીરુના પાકમાં નસીબ અજમાવ્યા છે. જીરુની ખેતી આર્થિક રીતે અને મહેનત કરવાની ટનાટન તૈયારી હોય તેવા ખેડૂત મિત્રો જીરુમાં હાથ છે તે નાખે છે. પરંતુ અત્યારે ઘણા બધા વિસ્તારોમાંથી ફોન આવી રહ્યા છે કે પરાશરાભાઈ, અમારે લીલો સુકારો, સુકારો અને ચરમો જેવા ઘણા બધા રોગો છે તે જીરુના આખે આખા ખેતરો સાફ કરી રહ્યા છે. ઘણા બધા વિસ્તારમાં મોટા પ્રમાણમાં બગાડ છે. ત્યારે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે અમારા પ્રગતિશીલ ખેડૂત એવા સરદાર જસદણ પંથકના જયંતિભાઈ વસોયાનું તમે જીરું અત્યારે ખેતરમાં જે આપણને વિડીયોમાં જીરુંનું ખેતર દેખાઈ રહ્યું છે તે પાંચ વીઘાનું છે. જયંતિભાઈએ ઘણા બધા ફૂગનાશકોના છંટકાવ છે વ્યવસ્થિત રીતે છંટકાવ કરેલા હોવાથી જયંતિભાઈએ જણાવ્યું કે પરાશરાભાઈ, સમયાંતરે હેક્ઝાકોનાઝોલ છે અથવા કાર્બેન્ડાઝિમ મેન્કોજેબ છે, આવી રીતે ફેરવીને વારાફરતી ફૂગનાશકોના રાઉન્ડ લઈને ખૂબ સરસ મજાનું જીરું છે તે જોવા મળી રહ્યું છે. જયંતિભાઈ સાથે અમારે વાતચીત થઈ અને અમે પૂછ્યું કે જયંતિભાઈ, સુકારો ઘણી બધી વિસ્તારોમાં કહેવાય ને કે રમરમાટી બોલાવે છે, તો તમારે સુકારો કે બીજા કોઈ ફૂગના રોગો છે કે નથી? તો જયંતિભાઈએ જણાવ્યું કે પરાશરાભાઈ, મારે પછાટે જ્યાં પાણી ભરાઈ રહ્યા છે ત્યાં ઘણો બધો સુકારો છે તે જોવા મળી રહ્યો છે કિયારાની પછાટે, બાકી ઓલ ઓવર વચ્ચે મારે ખૂબ સારું જીરું છે તે રહી ગયું છે. આપણે આશા રાખી કે જયંતિભાઈનું જીરું છે તે બચી જાય. આપણે ગુજરાત અને રાજસ્થાનના તમામ ખેડૂત મિત્રોનું જીરું બચી જાય તેવી આપણે આશા રાખી છે, કારણ કે અનેક ગણો ખેતી ખર્ચ આ વર્ષે જીરુના પાકમાં ખેડૂત મિત્રોએ ફૂગનાશકોના છંટકાવ ઉપર છંટકાવ ચાલુ રાખ્યા છે અને મોંઘા ભાવનું બિયારણ ખરીદીને ખેડૂત મિત્રોએ વાવેલું છે. ખેડૂત મિત્રો, જયંતિભાઈનું પાંચ વીઘાનું જીરાનું ખેતર તમે જોઈ રહ્યા છો. પાયામાં જે આપણું ડીએપી ખાતર આવે તે વાપરેલું છે અને અત્યાર સુધી આપણે વાત કરીએ તો જયંતિભાઈએ જણાવ્યું કે અત્યાર સુધી મેં છ પિયત છે તે આ જીરાને આપી દીધા છે અને હાલમાં પિયત છે તે સાવ બંધ કરી નાખેલું છે. પોણા બે મહિનાની આસપાસનું આ જીરું જયંતિભાઈનું આપણે જે વિડીયોમાં જોઈ રહ્યા છીએ તે જીરું પોણા બે મહિનાની આસપાસનું થઈ ચૂક્યું છે. નર્મદા ફોસ પાંચ વીઘામાં એક થેલી ખાતર પણ વાપરેલું છે તેવી માહિતી જયંતિભાઈએ આપણને આપેલી છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો કેવો બગાડ ઊભા પાકમાં અત્યારે જીરામાં જોવા મળી રહ્યો છે તેની માહિતી અને તમે તેના માટે કયા ફૂગનાશકોના છંટકાવ કરી રહ્યા છો અને કેવું સારું રિઝલ્ટ કયા ફૂગનાશકનું તમને મળી રહ્યું છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. જયંતિભાઈનો આપણે ખૂબ ખૂબ આભાર માની છીએ કે સરસ મજાનો ટાઈમ કાઢીને આપણને વિડીયો અને માહિતી છે તે આપણી ચેનલને પહોંચાડી છે. ખેડૂત મિત્રો, તમે અત્યારે જીરામાં શું માવજત કરી રહ્યા છો તે અમને કોમેન્ટમાં ચોક્કસ જણાવો, જેથી કરીને જીરું વાવનાર ખેડૂત મિત્રોને તમારી કોમેન્ટ દ્વારા ઉપયોગી માહિતી છે તે મળી રહે. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો. માહિતગાર.